ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન દ્વારા એકત્રીસ ડિસેમ્બર નિમિત્તે રક્તદાન કેમ્પ તેમજ માતૃપિતૃ વંદના કાર્યક્રમ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી

કે નવા વર્ષની ઉજવણી લોકો દ્વારા પાર્ટી ધમાલ અને મસ્તી દ્વારા કરવામાં આવતી હોય છે ત્યારે બાળકોમાં આપણી ભારતીય સનાતન સંસ્કૃતિના બીજ રોપાય એ હેતુથી માતૃ પિતૃ વંદન નવ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેની શાસ્ત્રોક્ત વિધિથી પૂજન ગાયત્રી પરિવારના ભરતભાઈ સાવલિયા દ્વારા કરવામાં આવ્યું હતું જેમાં એકસો વાલીઓએ ભાગ લીધો હતો તેમજ હાલમાં રક્તદાનની ખૂબ જ અછત હોય એક રક્તદાન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેમાં ઘનશ્યામ બિરલાએ એકસો વાર રક્તદાન કરી નવા વર્ષની ઉજવણી કરી હતી આ સિવાય શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓ અને તેમાં ખાસ કરીને બહેનોએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરતા એકાવન બોટલ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત પટેલ સમાજના ઉપપ્રમુખ સવજીભાઈ વેકરિયાએ સંસ્થાને આવી સુંદર પ્રવૃત્તિ બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા આ કાર્યક્રમના આયોજનમાં શાળાના પ્રિન્સિપાલ મિતેશભાઈ પ્રજાપતિ તેમજ શિક્ષક ગણનો સહયોગ સાંપડ્યો હતો આ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રગીત દ્વારા કરવામાં આવી હતી જેમાં સંસ્થાના હરેશ માંગરોળિયા ડૉક્ટર મધુકાંત ગોંડલિયા રમેશ ભાદાણી જેડી પટેલ મનસુખ રાવની

રાજેશભાઈ તેમજ પ્રિન્સિપાલ મિતેશભાઈ અને તમામ સ્ટાફ મિત્રોએ અમને ખૂબ ખૂબ સહકાર આપ્યો ભારતીય સંસ્કૃતિ મુજબ નવા વર્ષની ઉજવણી કઈ રીતે કરી શકાય એનો એક અમે એક વિચાર રજૂ કર્યો જેને આ સ્કૂલ દ્વારા જે વધારે લેવામાં આવ્યો તેમજ આજરોજ એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી લોકોનો જીવ બચાવીને કરવા માટે મેં એકસોને પાંચ વાર રક્તદાન કર્યું છે મારી સર્વે મિત્રોને વિનંતી છે કે હાલ તમામ બેંકોમાં રક્તદાનની ખૂબ અદત છે તો મિનિમમ એકવાર તો રક્તદાન કરવા જવું જોઈએ આ તકે આપના માધ્યમથી વિનંતી છે કે દર વખતે કોઈને કંઈ પશ્ચિમ સંસ્કૃતિનો વિરોધ તો ન જ હોઈ શકે પણ તમે ભારતીય સંસ્કૃતિને જે લોકોમાં બાળકોમાં જે અત્યારે ભૂલાવવા લાગી છે એનું કંઈક આવો વિચારો આપી અને તમે સંસ્કૃતિને જો જાળવવાની પ્રયત્ન કરો તો ખરેખર બહુ સારી વાત છે બંને માત્ર માતા કી છે કેશ ઠાકુરભાઈ પ્રજાપતિ મહારાણા પ્રતાપ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવ અત્રેની શાળાની અંદર ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પ તથા વિદ્યાર્થીઓમાં સંસ્કારનું સિંચન થાય તે માટે માતૃપિતૃ પૂંજનનું આયોજન કરવામાં આવ્યું હતું ભારતીય સંસ્કૃતિ તરફ વળવા માટેનો એક આ નવતર પ્રયોગ છે અને એની સાથે સાથે ઘનશ્યામભાઈ પણ પોતે એકસો પાંચમી વખત બ્લડનું દાન કરી રહ્યા છે તે પણ એક આનંદ અને ગૌરવની વાત છે સાથે સાથે ઘનશ્યામભાઈને પણ આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન કે આ શાળાની અંદર આ પ્રકારનું આયોજન કરવા માટેની એક અમને તક મળી ખૂબ ખૂબ આભાર થેન્ક યુ રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત